શ્રી રાજ સ્તંભ પરિવાર દ્વારા ગણેશજીનું ડેકોરેશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શ્રી રાજ સ્તંભ પરિવાર દ્વારા ગણેશજીનું ડેકોરેશન આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. લોટસ વર્સેન્સના થીમ પર આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. છેલ્લા 35 વર્ષથી રાજસ્તંભ સોસાયટીમાં ડેકોરેશન કરવામાં આવે છે અને તે ખૂબ સારી રીતે સજાવટથી કરવામાં આવે છે. છેલ્લા 35 વર્ષથી શ્રીજીનું સ્થાપના કરવામાં આવે છે. 1 લાખ ડોટ સાથેનું શ્રીજીનું ભવ્ય પેન્ટિંગ પણ ખુલ્લું મુકાયું છે. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને ઇસ્કોનના નિત્યાનંદજી સ્વામીની ઉપસ્થિતિમાં ડેકોરેશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મંડળ તરફથી વડોદરા શહેરના તમામ નાગરિકોને પધારવા આ ડેકોરેશન જોવા માટે ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે.
વર્ષથી શ્રી રાજસ્તંભ પરિવાર શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ગણપતિ બાપાની સ્થાપના કરતી આવી છે. શ્રી રાજસ્તંભ પરિવાર પહેલેથી જ સર્વજન હિતાય, સર્વજન સુખાય એ ભાવનાથી કામ કરે છે. આ વખતે શ્રી રાજસ્તંભ પરિવાર દ્વારા જે પણ ગણપતિ બાપાની અમે મૂર્તિ સ્થાપિત કરી છે તે 200 કિલો પેપર વેસ્ટમાંથી બનેલી છે. એ 100% ઇકો ફ્રેન્ડલી છે. બીજું કે આ વખતની જે થીમ છે તે લોટસ વર્સેલ્સ જે થીમ આવે તેના ઉપર આધારિત છે. જે લોટસ વર્સેલ્સ થીમ છે તેમાં European architecture plus Indian architecture એનું કોમ્બિનેશન કરીને આખો પેલેસ તૈયાર કરવામાં આવ્યો છે, જે ખૂબ જ મનમોહક લાગે અને મંત્રમુગ્ધ કરી દે તેમ છે. આ વખતે શ્રી રાજસ્તંભ પરિવાર આપણે વડોદરાના જે એક કલાકાર છે શ્રી સુરજભાઈ પાંડે, તેમણે એક પેન્ટિંગ તૈયાર કર્યું છે 25 બાય 25 ફૂટનું. તે સ્પાઇરલ પેન્ટિંગ છે. ગણપતિ બાપાની પ્રતિમા તેમાં આવેલી છે, જે આગળ જતા વર્લ્ડ રેકોર્ડ બને તેમ છે અને શ્રી રાજસ્તંભ પરિવારને આ વર્લ્ડ રેકોર્ડ બનવા માટે થઈને એક માધ્યમ બન્યું છે. તેના માટે રાજસ્તંભ પરિવાર એક ખુશી અને ગર્વની લાગણી અનુભવે છે.